મેલડી મેલડી કરતા જીવડો જતો રે તારા જેવા દેવના અરર કેસે કે મેલડી તારા ના હોય અને મારી મેલડી વાળા જેવા તેવા ના હોય ભાઈ.
હા.
પણ જહેશભાઈ કહેવાય છે કે કબૂતર અરર દાણા નાખે કબૂતર પકડાય, મેલડી વાળા કોઈ દાડો પકડાય નહીં.
ચાલુ ગોંગણી હોય.
ગોગી હોય.
બોલે
એ ભોગા મને બધી ખબર.
હા, તું ઘડીક બોલવાનું બંધ કરી દે, એ બધું પૂછે.
તું સાચું ને તારો રામ લઈને આવ્યું હોય તો મને સાચું કે તું વઢવાણની મેલડી નહીં, તને ચોક પાડીને કહું.
વઢવાણની મેલડી લાવો.
આલે પાંચ હજાર પરેડ વઢવાણની મેલડી તા લઈ, બરાબર ને? એ મેલડી હોય ને તો એનો રંગ આખો અલગ હોય. એ
કેટલા થયા?
તમા
ચાર થયા હજી એકલે.
પાંચ થઈ રહી, એક બે થઈ છે.
પાંચ થઈ રહી? હા બસ, ચલો હાલો.
ઉપર કે તું વઢવાણની જ મેલડી, બરાબર? આવું બોલ. નાખ હજુ એક સતનું વચન, હું તો એ માગું તારે. હા. તાજ વઢવાણની મેલડી હોય ભાઈ તો ચમ અહીંયા બેઠી તું? અહીંયા ચમ બેઠી?
અમે બેઠા કર્યા, બેઠા કર્યા.
મળા બેઠા કરે તા કઈ રાના ઈમ કે એટલે મને ગઈ બે હવરાય ઈમ કે.
તને પેલે ની જ બિહારી?
ના, પ્યાલે નહીં હે ને, નીચે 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 નામ કીધું નામ કરે.
અને તારી હંગાત કોઈ ખરું?
મારો ભૂવો બેઠો પડે, નાનો ભૂવો.
બરાબર. અને તને જે બિહારી એ ભૂમિકામાં ખરું કઈ? બોલ તો. તું બેઠી એ ભૂમિકામાં કઈ ખરું?
ખબર
તને કોઈને બાંધી હે?
હા.
હે, તને કોઈને બાંધી હે? હે, બોલ દો, તને કોઈને બાંધી હે?
કહેવા નથી.
દેતી એમ કે, મને સવાલ જ બહાર નહીં કાઢવા દેતી એમ કે.
તને બંધીકાર લીધી છે કોઈ ભુવાએ? ચિયા ભુવાએ નામ દઈ દે. હા, આપણી કોની આવી?
ઈ તો એમને નથી હતી પેલા બજાણા બજાણા વાળા રે એમને નથી આવી. ખબર? પાછા ત્યાં ફરજ વાળા ના હમ થયું ને પછી આને એમ કીધું બજાણા જેવું, પાછા આમ ત્યાં ગયા બધાય બધાય ભુવાએ ફરી વળ્યા.
બોલે, તને કહું હા ભરતી નહીં.
ના.
હા, તારી ભૂમિકામાં શું હ? નહીં ભારતી, તું તો ખાય અહીંયા બેઠી બેઠી. તો એ ના બતાવો તો કહી દે કે મને આ ધણીએ બાંધી હ.
રેકડી કરને, રેકડી કરને.
તો કેવી
બોલે,
હા, આમ જો કર.
ધૂળ છે તો હું કાંટા કરશે.
હા.
કે મારી મેલડી મન પારકા ગામના હિમાળે લાઈ મન સે તરતી નહીં મારી મેલડી. કે મારી મેલડી તમે બોલો ના બોલો તો તમારો બોર વેચાશે, નહીં બોલો તો તમારો મોડલો પાછો ભરો ફેર જશે માં.
બાપો.
મેલડી મેલડી તમે રોશો તો તમારી સભા રોશે, તમે રોશો તો અમારે રોવા ચોકણ જવાનું.
અરે અરે,
બોલો બોલો હવે તમારો બોલવાની વેળા બની છે.
મેળું ભૂંગા કર્યું મેળું.
ન્યાલું કે ઈ જગ્યામાં કર્યું એ ભૂમકામાં એમ કે હે તમે ન્યા
પણ કોને કર્યું તું નહીં ભારતી?
હા,
બોલ,
એ તો ઈ ગયા છે.
તમે કામ કામ રાખ્યા.
તો તું બેઠી હોય ને મેલું કોણ કરી ગયું તને ખબર?
નામ તો હશે ને. હા, ગાડી તું રોવા, લોઢાના દાંત વાળી રોવા.
હા, આઈ તું બેઠી હોય ને મેલું કરી ગયો.
બોલે ડે
કે મારી મેલડી બોલો ના, દુનિયાના જાદુગર આવ તારી આગળ જાદુ બતાવ, તારી આગળ જો વિદ્યા ચલાવ તો એ ગોડો રર ગોડો કરીને ફેરવનારી તું માતા છું. અત્યારે એના આગળ તું ગોડી બને તો માતા તું શું ખોવાની માં.
પકડ તો મારો
મેલડી મેલડી કરતા જીવડો જતો રે તારા જેવા દેવના અરર કેસે કે મેલડી તારા ના હોય અને મારી મેલડી વાળા જેવા તેવા ના હોય ભાઈ.
હા,
પણ જહેશભાઈ કહેવાય છે કે કબૂતર અરર દાણા નાખે કબૂતર પકડાય, મેલડી વાળા કોઈ દાડો પકડાય
પકડાય નહીં.
પાટ ઉપર હે, પાટ ઉપર હે, હમણાં ફોન કરો.
નહીં. પણ આવી માતા ગોડી રમત માંડી ગયા હોય, અરે એના ઘેર જો ઓગળી લાંબી કરી હોય, હાથ લઈને આયા હોય તો તને માતા નહીં કહેવાની બાપ.
કે પેલા મોગમમાં વાત માંડ ને અમને કલમ ભર, પછી હું બહાર પાડીને વાત માંડું, બરાબર? અને મેલડીને બંધીકાર કરનારા જબરા માણસો
છે.
કે મનસુખ પેલા એમ બોલે મોઘમમાં રાખું પછી બહાર પાડું, અને હજુ આ મેલડી હાથમાં વધાવો બને અહીંયા જ વાત પડી હોય તો જ મેલડી બનાવે, વધાવો એના જ હાથમાં નક બનાવે નહીં.
હા.
બે નહીં જોતા અને બે જોવે નહીં, ના મેલડી નાખ અને એ આના થડામાં બેઠી હોય એ જ મેલડી નાખ. ઓહો લે પકડ હવે તણ
ચાલશે હવે.
બંધીકાર, તું જબરી જોરાવર હોય તો હું સામે જબરો જોરાવર છું.
હા, ત્રણ
પકડ હવે મારો ભગવાન તૈણ કરાવ
બે.
તૈણ ઉડે.
છે દાદા.
આ ચા પકડી મનસુખ ખબર પડી તને? તાજ પકડી અને એ મેલડી હંગા ડોશી હ, આ કાપડે આવેલી ડોશી છે. તો હજુ એક ખોડિયારના હાથમાં એક વધાવો બનાવતી જાય પછી મને ગણવાની રજા હાલ. ઓહો હો હો, પકડ ના ભુવા, શું મોરો રે લે પકડ રવિ, પાંચ પૂરા કરવાના હવે તો ગાંડા મેલું નહીં ભગવાનના બે લીધા હોત તો આવી જાય, પણ પાંચ પૂરા એટલે પાંચ પૂરા જોવા જોવા. બે બે
હે.
પાંચ પાંચ શું બોલું કે પાંચ. આ ડોશી ના મેળવી
તમે બધા રાખજો હો.
કે પાંચ સોચા થયા, એક કોની પાસે કે ત્રણ કોની પાસે
હા, બધા
મારે બતાવો છો.
બધા બધા છે.
બધા
પાંચ
હું તો બધાની ગઈ વાર આપા.
કાઢી આને પૂરે પૂરું ચાલુ કર હેડ, હવે તો
કે મેલડી તના બોલનારા ચેવાય છે, ધન પૂરનારા ચેવાય છે માવડી, કે તારા મોઢે હવામણ નો તાળો માર્યો છે. મેલડી તું ચોકણ ભૂલી પડી હતી, ચોકણ ગામતરું કર્યું તું, તને આવા કાવતરા કર મેલડી. પણ મેલડી તું બેઠી હોય, તું પૂજોણી હોય, અરે અરે કેસે કે ઓગળી કરી હોય ના ઘેર જો જલારામ દેવો હાથ પેઢી સુધી તાળો મારે તો આવી મેલડી મારા બાપ.
હવે લઈ લઈને આગળ પંચવાળો તમારે કલમ લેવી હોય અહીંયા જ વાત પડી હોય ને અહીંયા જ બંધીકાર લીધી હોય મેલડીને તો જ આ તમે પંચ માગે ની કલમ પૂરી કરો. બોલો પંચવાળો હેડો તો મને શું આવે બરાબર? પંચવાળો તો જ માનવાનું, નક માનવાનું થતું નહીં.
લઈ લો કલમ, લઈ લો, કલમ પડી ગઈ.
દોઢ લઈ લો, દોઢ લઈ લો,
દોઢ લઈ લો લે રવિ. દોઢ
દોઢ લઈ લો. ચાર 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 ચાર.
આઠ કર્યા કે બોલ અહીંયા જ બંધાણી અહીંયા જ લોક થઈ હોય તો જ પંચ માગે તો જ માલજી, નકાલતી
દોઢ દોઢ તોડ ભાઈ બાજુ
હાલતી નહીં
સો
જાઓ.
છે.
સર લઈ લો સતનું વચન ઉપર.
હે. લાવો વચન.
આઠ છે કે ગાડી રામ ભેગી થઈ જાય ને તો જ ભાઈ કે હું અહીંયા જ બંધાણી હું? હે કે પંચરામ મેલમ પકડી આવી? હે બોલ તો.
બોલ, હવે તો તને પકડી આલી.
હે તો નાખ એક વધાવો કે હું પકડી આવું જા, અને મારા હાથમાં વિચારીને નાખજે ના વધાવો પડે. જાઓ પંચવારો મેલી આવો ના મેલડી રામ પકડી આવો તો જ મને કે અહીંયા બંધાણી આ મેલડી.
જાઓ.
બરાબર? આ એટલે બોલી નહીં શકતી.
રામ મૂકવાના મત
આ
હાલો હાલો.
એ આ ડોશી ના મેલડી આને હહરવા દેતી.
તો દે.
જાઓ એકાદો ભાઈ, તમારે એકાદો જવું હોય તો જાઓ.
ભાઈનું બરોબર ને હવે બે.
કે મેલડી આવો આવો ન મારી મેલડી, મેલડી મારા વિશાળ જહેશની ગોડલી બનાઈ રામ.
એ જમશે રંબા ઉતર ના બોલ, હરખી રંબા ઉતર.
કોઈ દાડો કોઈ દાડો આ કળકળતી દુનિયામાં, કાળી કળિયુગી દુનિયામાં કોઈ દાડો હુના મિલતી નહીં, રસ્તામાં કડવો કાંટો વાગવા દેતી નહીં મારી મેલડી.
હા.
પણ મેલડી મેલડી કહેશે કે તે વિરમગામનો વડલો ગવડાયો, જહલા વાઘરીનો નોમો રખાયો, ગોલવાડી ભરવાડી દરવાજે બેહનારી આવો આવો મારી કડીના હાથમાં માર ગવડાવનારી,
રામ
મેલીને આયા.
વિક્રમના નોમાં રાખનારી મારી મેલડી
મૂકીને આયા ભગવાનમાં.
ઓહો હો હો.
આવો.
હે બોલ, ભગવાન આયો.
હા,
ઠીક પહોંચી જા.
છે
નવફાન ધરતીમાં ભગવાન મેલ્યો છે તાર પકડવાનો છે, તારો વાર લાગે નહીં.
નહીં,
ભગવાન હા
બાજુ નહીં ભગવાન.
ભગવાન મૂક્યો હે, માતા નહીં મૂકી. મારી ઉતાવળી ના થઈ.
હા.
આમ વિચાર કરી
તમે હળવે હળવે આવો, તમે પાપા પગલિયા
ત્યાં જ વખત બોલાવરાઈશ, ત્રીજી વખત નહીં.
તું તો ભારે હે મારી, બોલ ને.
હળવે હળવે.
નહીં, આને કાન નહીં કાન.
એના કાને કોળિયા.
અમાર ઓડિયો તો હે.
બેરું છે.
બોલ મારી બોલ.
ભગવાન મિલ્યો માતાની હજુ થઈ જાય.
માં માતા મેલડી હોય તો ફડાકો વગાડે કે આ જગ્યાએ મૂકીને આયા તમારા.
ત્યાં તને આ ધણિયું જ બાંધી હોય ને આજ માતા તને ઝાલીને ઊભી રહી હોય ને આ ડોશી ઝાલીને ઊભી રહી હોય તો જ બોલ દે કે આ થડું ના જગ્યાએ તમે ભગવાન મેલીને આયા છો. લ્યા થડા સુધી બોલવું પડશે હો, મને મને ઘેર નહીં પડતી.
સાચો
બોલ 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 બોલ.
વાઘ તો ભાઈ ગયા તો તમને ખબર.
વાહ.
બોલ તો
રામ રામ.
બોલ.
હરી રામ હરી.
રામ તારો ભરભુ હાચો, નામ પાડ.
હમ રામ ભેગો લઈને હાલ.
હવે તો તાળું ખોલી આલી.
મનસુ કે બોલે
બધા કીધું.
કે સહી સિક્કો માર્યો. પેલું તારું મંતવ્ય હોય પછી બધાને હાય હાર. શું બોલું મનસુ? મારો રામ પકડ્યા વગર તો હું પાછો વરે એમ છું નહીં, એ ભલે વરી જાય. બોલે રે નહીં બોલવા દેતી ડોશી, નહીં બોલવા દેતી. તો ડોશી એક બાજુ સાઈડમાં ઊભી રહી. નેટ હવે સાઈડમાં કરી દીધી, હવે બોલવા દેશે. જાય બોલ.
કૃષ્ણ ભગવાન નું ઓલું થયું.
હા,
કાશીના ભગવાન.
કૃષ્ણ કૃષ્ણ ભગવાન હાચા.
હા હા, પણ કૃષ્ણ ભગવાન હાચા, પણ જાના.
કૃષ્ણ હાસો.
કૃષ્ણ હાચો તે કીધો મળી.
ફળું બતાવી દે હવે.
દ્વારકા.
જય જય
જય જય માં.
જય મેલડી. દ્વારકા હાચું તારું હો. હવે હવે ખખડી ઉતર મળી.
હવે હવે ખોલી તા. હવે
હવે મેં ચાલી તને ઘડીક વાર સાઈડમાં ઓલીન કરી હ.
હા.
હવે બોલ, તાર જે બોલવું હોય. હવે તાર ભૂમિકામાં શું અહીંયા કણ બોલ તો. હે
હવે ભૂમિકાનું બતાય.
હે
અડદના ના- દાણા નાખેલા.
ખમા તને કઈ જગ્યાએ નાખ્યા? જગ્યાએ બતાવતી જા.
હા.
બોલ બોલ.
નામ તો દે ભુવાનું, એ ભુવાનું નામ તો દે.
હા, મારી આટલે આલીને હવે આટલે શું હતા ને?
હા, દ્વારકા ભારી
હા?
હવે દ્વારકા ભારી ગઈ, હવે આ તને શું હે? ગોત તો અમને ખબર પડે.
હા.
તમ તારી ડોશી તારા આગળ નહીં આવે, તમ તાર નામ દે દે, હું બેઠો હું તમને. જા.
કરું ફોન તને.
બોલ.
ગમે
પણ એનું નામ તો હશે ને જે કરનારો. હે? દ્વારકા ભારી જઈએ શું તો નામ દે દે. બોલ તો બોલ.
હવે જોરાવર માતા હોય મેલડી ફળાકા વગાડવાના કરતી હોય.
મારી
શક્તિ વાવરી.
એ મારા દાદા.
બોલ તો.
જવું હે?
હા, એ તારા પતિની ગોરખની.
અલ્યા એ
હા, એ મારે.
પાછળનો, વચ્ચેલો કે આગળનો બતાવી દે હેડ. તો કાલ સવારમાં જ કાઢવો ખોદવો હોય અને કાલ સવારમાં જ અડદના દાણા તાર કાઢી દેવો પડે. પંચવાળું બરાબર હે ને?
એ બંધ કરજો.
મંજુ બોલ હેડ, ચિયો પાયો?
તમે હળવે હળવે તમે પા પા
લાઈટ ગઈ એટલે આપણે
પાછી પડે એટલે.
એ બી માણસ તૈયાર રહેવો જોઈએ.
અધિકારના વાત જ ખોટી મારી.
આ બેટરી ઉપર ચાલુ છે એટલે
વાહ, વાત જ ખોટી મારી.
મોડું થાય તો બેટરી બેસી જાય.
ચમ વરી જઈ હજુ ઘણું પૂછવાનું.